મિત્રો, ગુડ મોર્નિંગ, કેમ છો? સ્વાગત છે તમારા બધાનું ફરી એક નવા બ્લોગ્સમાં. તો આજે હું તમને એમ કહીશ કે તમે કયા જિલ્લાથી અને કયા ગામથી આપણો બ્લોગ જોવો છો એ જરા કમેન્ટમાં બતાવી દો નીચે, કારણ કે મને પણ ખબર પડી શકે કે આપણા બ્લોગ ક્યાં ક્યાંથી માણસો જોઈ રહ્યા છે અને ક્યાં ક્યાંથી સબસ્ક્રાઈબ મિત્રો છે. એટલા માટે ખાસ કરીને કહું છું કે તમે કમેન્ટમાં નામ અને તમારા ગામનું નામ અને તમારા જિલ્લાનું નામ જરૂરથી બતાવજો, તો પછી આપણાને પણ મજા આવશે બ્લોગ બનાવવાની. એટલા માટે ખાસ કરીને કમેન્ટમાં બતાવી દેજો. ત્યારે હું હવે જઉં છું લુહારની દુકાને, એટલા માટે કે કુહાડી મેં ટીપાવા માટે મૂકી હતી એને ધાર આપવા માટે, કારણ કે હવે લાકડા ફાડવા પડશે ને આપણે, એટલા માટે લાકડા ખલાસ થઈ ગયા છે. જે પાતળા પાતળા લાકડા હતા એ બધા બળતણમાં પૂરા થઈ ગયા, હવે જાડા જાડા લાકડા છે તો એમને આપણે ફાડીને બાળવા પડશે. તો એટલા માટે હું કુહાડી લેવા માટે જઉં છું, તો ટીપાવા માટે મૂકી છે. તો ચલો, અહીંયા બિલકુલ નજીક જ છે ચોકડી પર, તો ચલો નીકળીએ. જોઈ શકો છો અહીંયા ઘરે શું હાલ, ત્યાંનું મોસમ જોઈ શકો છો, વાદળ વાદળ છે અને હવે શિયાળાની શરૂઆત થઈ ગઈ છે. વાતાવરણ શિયાળા જેવું લાગે છે, બિલકુલ શિયાળો આવી ગયો ને એવું વાતાવરણ લાગે છે અત્યારે. બહુ ઠંડુ ઠંડુ લાગે છે, મસ્ત લાગે છે. એ ફાઇનલી હું દુકાને જઈને આવી ગયો છું, પણ ત્યાં તો લુહાર નહોતું આવ્યું, એટલા માટે દુકાન પણ ચાલુ હતી, પરંતુ જે મેઇન છે એ નહોતો, એટલા માટે હું ત્યાંથી મને કુહાડી ના મળી અને હું ઘરે પાછો આવી ગયો. પરંતુ કાલે અથવા બે ત્રણ દિવસ પછી પાછા આપણે લેવા માટે જઈશું, એ ભાઈ આવે ને એટલા માટે, એ કંઈક બહાર ગયો છે. તો અત્યારે તો અહીંયા તબેલામાં બેઠો છું. આજનો બ્લોગ અહીંયા પૂરો કરું છું. આવતીકાલે એક નવા બ્લોગ સાથે મળશું. ત્યાર સુધી ચેનલ પર નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી ભાઈને ફૂલ સપોર્ટ કરો એવી આશા રાખું છું. ચલો મળશું કાલે એક નવા બ્લોગ સાથે, ત્યાર સુધી બાય.